શું કે આપણે ગુજરાતની પબ્લિક, આપણે આવી ગયા એ ઓરસમાં. અહીંયા વાંકાનેર ઓરસ હતો મોહિનશાહ બાવાનો, તો આપણે ઓરસમાં આવી ગયા. પબ્લિક ઘણું છે, કઈક જ્યાં જો અહીંયા માણસો દેખાય. તમે જોવો, એક ફેરે માણસો જોવો. તો હવે આપણે અંદર જાય, કેવું છે માહોલ જોઈ તમને તમને બતાવી. તમે વિડીયોમાં બન્યા રહીજો, તમને આવશે મજા. એટલે ચાલો અંદર જાય. તો ગળદી તમે અહીંયા જોવો, ખાલી એક ફેરે માણસો જોવો, ફૂલ ગળદી થઈ ગઈ, ફૂલ. તો આપણે દરગાહે હેલા જાય છે થોડીક. અહીંયા પૂગવા તો આવ્યા છે દરગાહે. હમણાં અંદર તમને નજારો બતાવી કેવો છે. તમે વિડીયોમાં ઠેઠ લગી બન્યા રહેજો, તમને આવશે મજા. એ બધું શું શું છે, વેચાવા આવ્યું છે, તમને બધું બતાવી દઈશ. જોઈએ તમે જોવો, સિક્યુરિટી કેવો બંદોબસ્ત કરેલો છે. આપણે પોગી ગયા છે જોવા બધા. તો આપણે દરગાહ અંદર પોગી ગયા છે. ઘણા માણસો છે, માણસો જાજુ છે. તમે દરગાહ તમને જોવો કેવી કંઈક ડેકોરેશન આવું કર્યું છે.
અહીંયા કેમેરા વાળા છે પણ લાઈવ શૂટિંગ હાલે. જો અહીંયા ઉપર કેમેરા વાળા, અહીંયા સ્ક્રીન રાખી છે, લાઈવ શૂટિંગ હાલે છે. તો હવે આપણે જમવા જવાનો પ્લાન કરી. અહીંયા અંદર જમવાની સુવિધા છે, અહીંયા જમી આવી. ચાલ જવું ને ખાડો પૂરો. હાલો તો જાય હવે. પબ્લિક પબ્લિક બધું જમવા બેઠું છે. જો કેટલું માણસો છે. હમણાં આપણે બેવું છે, વારો નથી આવે એવું. જમવા થોડીક વારમાં બેહી. આપણો જો એક ટીમ મેમ્બર આવી ગયો છે, જ્યાં ઊભો, એ અહીંયા જ હતો.
પબ્લિક જોવો ખાલી,
કયું ને એને ગોતતા હતા, મળી ગયો છેલ્લે માન માન. જમવા ગયા હતા. અરે અહીંયા તમે ગળદીની તો વાત જ પૂછોમાં, એટલું ટ્રાફિક ને અહીંયા મોબાઈલ કાઢે જેવું નતું. મોબાઈલ કાઢ્યો તો કોક લઈ જાત. પછી ક્લિપ ન લીધી, તમને ન બતાવી. બાકી અહીંથી જોવો નજારો કેવો લાગે છે.
ટ્રાફિક જો.
અહીંથી તો એવું કાંઈ એવું સરખું દેખાતું નહીં હોય, વચ્ચે ઝાડવા ને બધું આડું આવે છે.
સામે દેખાય દરગાહનો ઉર્સ છે, આજે પચીસમો ઉર્સ છે. માણસો અત્યારે તો ઘટી ગયું, જમીન ભાગવા વાયરે કરી છે, ગરમી એટલી થાય છે. જોઈ શકો છો તમે નજારો. આ મેન હાઈવે છે, રાજકોટ મોરબી જોડતો મેન હાઈવે, સિત્યાવીસ નેશનલ હાઈવે છે. સવારમાં એક એક સાઈડનો રોડ બંધ કરી દેવામાં આવ્યો છે.
એવું રાખે તૈયાર કહેવાય.
સવારમાં તમે આવ્યા હતા ને અમે, ત્યારે એક સાઈડનો રોડ આખો બ્લોક કરી દેવામાં આવ્યો હતો, એટલા માટે ટ્રાફિક ત્યારે ફૂલ હતું, હાલવાની જગ્યા નથી, એટલે એક સાઈડનો રસ્તો છે ને બ્લોક કરી દેવામાં આવ્યો હતો. તમે અમે આવી ગયા છીએ અત્યારે ટેરેસ ઉપર, અમારા જે ઓફિસ છે એના ટેરેસ ઉપર પહોંચી ગયા છીએ, ત્યાંથી વિડીયો શૂટ કરી છે.
મોરબી અમદાવાદ આવે.
નજારો બતાવો, તમે જોઈ શકો છો નજારો.
ચોટીલા.
બસ.
તો આજનું આજ માટે અહીંયા લગીન જ. મળીએ કાલ નવા VLOGમાં. અને તમે ચેનલને સબસ્ક્રાઈબ નથી કરતા યાર, સબસ્ક્રાઈબ તો કરી નાખો અને વિડીયોને લાઈક કરી નાખો અને વિડીયો તમને કેવો લાગ્યો એ કમેન્ટ કરી નાખો અને બીજા મિત્રો સાથે વિડીયો શેર કરો. મળીએ નવા VLOGમાં. ચલો, બાય બાય.